અમદાવાદ જવાનું છે યાર, અમદાવાદ યાર.
અમદાવાદ બરોબર.
અને અમદાવાદ જવીને હું ને ગબ્બરભાઈ બે હારવાર છે.
भगवान ने सबको तीन दिमाग दिए, इसके पास दो ही है भाई।
એમને તો અડધા અત્યારે છે ને અર્જન્ટમાં થોડું ઘણું કામ છે, એટલે છે ને અમારે જવાનું છે અમદાવાદ જવાનું છે યાર. કેમ કે છે ને નેક્સ્ટ બે પ્રમોશનના વિડીયો વિડીયો શૂટ કરવાના છે, એટલે છે ને આ બધાને છે ને હારવાર લઈને જવાના છે. શરૂ કરતે हैं आज का काम, लेकर प्रभु શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
Jai Shri Ram.
હવર હવરમાં ઓફિસે. હાલો ભાઈ, નિમેશભાઈ જાય છે ઓફિસે અને જો ધ્રુવભાઈ ઊભા છે સામે. પપ્પાએ ગાડી ચાલુ કરી દીધી છે ને હવે આપણે નીકળીએ ઓફિસે જવા માટે. ઓફિસેથી જઈને બે વાગે અને અત્યારે નીકળી ગયા છે અને બે ભાઈબંધ જાય છે, ચિરાગભાઈને મૂકવા જાવી છે ને બે ભાઈ છે ને જાય છે હોસ્ટેલે, તો અમે જાવી છીએ ને બાકી જો આવે છે નિમેશભાઈ ની બધા પાછળ પાછળ અને અમે નીકળી ગયા છે હિતેશભાઈ ને
ટર્મિનલમાં જવાય હવે.
ક્યાં ડાયરેક્ટ ક્યાં ને
હા, એને કે ડાયરેક્ટ ઓલા પણ
ક્યાં જવું છે?
પરામાં ને
ક્યાં
ડાયરેક્ટ સામે જવાય.
બતારા
બધું ના જ નીકળે ના જ જવાય.
तू क्या दिया है?
તું કે છે ઈ કે
યાર મારો છે યાર મારો તો હોય ને. હાલે લે હાલો તો બાકી હવે છે ને આ ભાઈબંધને મૂકવા જવાના છે અને સામે વાં આવે છે ચિરાગભાઈ અને આ બે
એ ભાઈબંધ શરમાય છે.
એ ભાઈબંધ શર્માઈ. હા, અત્યારે થઈ ગયું છે ફાટક બંને. અમે છે ને કોની વાટે આપણે સચિનભાઈની એની વાટે ઊભા છે અને હિતેશભાઈની બે જો છે ને અહીંયા ઊભા છે, હિતેશભાઈ ને ધ્રુવભાઈ બે. અને અહીંયા જો સ્નેપ મોકલે છે, વિડીયો બનાવે છે ભાઈ. અને અહીંયા થઈ ગયું છે બધું બંધ ફાટક, તો ઘડીક છે ને અહીંયા ઊભું રહેવાનું છે અને નિમેશભાઈ ની બધા આવે ને ત્યાં સુધી. જો Bhavnagar railway station, Bhavnagar railway station પહોંચી ગયા છીએ ને અત્યારે છે ને અમારે અહીંથી જવાનું છે ઉપર પહેલાં, પણ અહીંયા નિમેશભાઈ ને બધા આવ્યા છે તો એ પહેલાં છે ને એ બધું છે. બોલો ક્યાં છે નિમેશ? ન્યા છે એ પૂછતો ખરા પેલા એ ન્યા તો એલા ઉપર છે એ. આમ જો ભાઈ લોક બધા છે ને યાર, બધા શૂટ કરે છે તો આપણે શું વાંક છે? એ બધું બધા મેં તને કીધું ન્યા તે છે. ફેમિલી અત્યારે છે ને પહોંચી ગયા છે જો સ્ટેશને અને અહીંથી આ બાજુ હશે ગમે ના જો સામે રખડે, જો આંટા મારે છે ને. બોલે મને નહીં, મને નહીં, મને નહીં બોલા નહીં કે, મને નહીં બોલા નહીં કે એને કાંઈ ખબર નહોતી. આમ જો એને જરા કાંઈ ખબર નહોતી કઈ બાજુ આવવાનું છે એમ.
ये अल्ट्रा प्रो मैक्स भुलक्कड़ है, देखे।
ये अल्ट्रा प्रो मैक्स भुलक्कड़ है
હાચું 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 ભાઈ, એને એને એક કટલી એને એક કટકી કટકીની નહોતી ખબર બોલ કે કઈ બાજુ આવું ને એમ.
भाई। तू मेरे को पूछना, मेरे को पूछ तू, ये कमी ना।
એલા એલા
भगवान ने सबको तीन दिमाग दिए, इसके पास दो ही है भाई।
અરે ભાઈ, અરે એક પણ એટલે કઈ જરા કટકીની નહોતી ખબર કે કઈ બાજુ આવવાનું એમ. જો ભાઈ લોક ટ્રેન આવે છે ને, આપણે છે ને જવાનું છે અમદાવાદ.
भाई।
અમદાવાદ જવાનું છે.
આને તો પણ એવરેજ પકડી, એવરેજ પકડી.
એવરેજ પકડી લ્યો ભાઈ ભાઈ. ફેમિલી તો અડધા અત્યારે છે ને અર્જન્ટમાં થોડું ઘણું કામ છે, એટલે છે ને અમારે જવાનું છે અમદાવાદ જવાનું છે યાર. કેમ કે છે ને ત્યાં એક બે પ્રમોશનના વિડીયો વિડીયો શૂટ કરવાના છે, એટલે છે ને આ બધાને છે ને હારવાર લઈને જવાના છે.
હાય મિત્ર.
બાય બાય. વાત કરો ને યાર, એ બોલો કાંઈ ગયો?
એક જોડીને
ના ના બાર વયો બાર વયો, ના ના બાર વયો, વાંધો નહીં.
આપણે રેલગાડીમાં ચડી ઉતરી જવાનું છે પછી.
અને અમદાવાદ જાને કરે ભાઈ. હાલો છે ને ફટાફટ આપણે છે ને ચડી ગયા છીએ રેલગાડીમાં છે ને અત્યારે જવાનું છે આપણે અમદાવાદ જવાનું છે યાર, અમદાવાદ યાર. અને અમદાવાદ જવી ને હું ને ગબ્બરભાઈ બે હારવાર છે. જો આપણા ભાઈ લોક છે ને મળવા આવ્યા છે. હાલો ફટાફટ નીકળે. આબરૂ ના કરે છે હો, પણ હા શું યાર આજ તો
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
જવાનું છે ક્યાં આપણે? જો ગબ્બરભાઈ કહેતા હતા કે માથે નહીં ચડી કે, પણ છે ને તોય માથે ચડી ગયા હો. બાકી ભાઈ તો અમે નીકળી ગયા છે ઉપર જવા માટે. તો અત્યારે છે ને રેલગાડી જોવા આવે છે ને અમે છે ને ઉપર જઈએ છીએ, કેમ કે છે ને અમારે જવાનું છે ઓલી સાઈડ જવાનું છે. અને અત્યારે જો હિતેશભાઈ છે ને પાછળ રહી ગયા છે, કઈ બાજુથી ગયા છે એ ખબર નહીં, પણ છે ને અમે અત્યારે વટી જઈએ ફટાફટ. હાલો તો છે ને ફટાફટ આપણે છે ને ઓલા પણ ઓલી બાજુ નીચે જવાનું છે. ભાઈ લોક થાકી ગયા થાકી ગયા. Bhavnagar terminus Okha express.
હા, સડી ગયો. હા.
ઓ ઓ આ લે ડાયરેક્ટ શોર્ટકટ હો, શોર્ટકટ મારીને આવ્યા છે ભાઈ. એટલે ઓહો હો, એ નિમેશભાઈ ની બધા કઈ કઈ બાજુ વહી ગયા?
ઓ ટકો જો ફોડી ગયો નીચે ઓલા
એટલે ઓલો નિમેશ ને બધા કઈ બાજુ વહી ગયા? ફેમિલી જવાનું છે આમાંથી છે ને બે બંદાને જવાનું છે, પણ મૂકવા આવ્યા છે ઘણા બધા માણસો અને થાકી ગયા હો. ઓલી બાજુથી આમથી આમ આવ્યા. કઈ બાજુ જવું છે આગળ? ચિરાગભાઈને છે ને હોસ્ટેલે જવાનું છે, એટલે છે ને અમે મૂકવા માટે આવ્યા છીએ.
આ બે બ્લોગર ભેગા થાય ને એટલે આવું થાય. આમાં સાધુ બાધુ બધા જાતા છે, સાધુ જાતા છે જુનાગઢ.
હા, એ બાજુ વયા. એ એ એક બાજુ પેલા છે ને આટો મારતા, અહીંયા ખુલ્લી છે. એ જીગર અહીંયા જો ખુલ્લી છે, આ બાજુ વહી જા. એ ચિરાગભાઈ, હા
હાલો, હું અહીં માથે બેસી જાઉં, બરોબર?
અરે મને તો અંદર લ્યો, અરે મને તો અંદર લ્યો.
ફેમિલી તો અત્યારે છે ને જો ભાઈબંધને મૂકવા આવ્યા છીએ અમે અત્યારે. અને
ઈતા મારો ફોન તો વિયો છે ને, તમારો ફોન નંબર દેજો.
તમે હેઠે ઉતરી ગયા, તમારે જવું છે ને હોર્ન મારી દીધો છે ને છે ને ભાઈ બે જાય છે. હાલો હાલો ભાઈ, હાલો મળજો ભાઈ પછી.
કેન્દ્ર કહેવાય. શું કહેવાય છે બા? કેન્દ્ર કેન્દ્ર.
હાલો ભાઈ, એ મારો ભાઈ, એ મારો ભાઈ ચિરાગ. હાલો ભાઈ ભાઈ. ઓ યાર, આટલી બધી વાર અહીંયા છે ને ઉભા રહ્યા ને યાર, બહુ મજા આવી. ને અત્યારે છે ને ચિરાગભાઈ વૈયા ગયા છે. એ તમારે નહોતો જવાનું એ મોટા? હે ઓય, તમારે નહોતું જવાનું? ઓરે ભાઈ, મેં કીધું તમારે બેને જવાનું છે. હાલો છે ને ફેમિલી અમે નીકળી ગયા, જાવી છીએ હવે ઘર બાજુ જાવી છીએ હવે. હાલો ફેમિલી હવે છે ને અમે નીકળી ગયા છીએ રસિકભાઈ ની હારે, રસિકભાઈ અને હિતેશભાઈ જો અહીંયા છે.
When star falls into the sky, the summer was alive.
Family પહોંચીએ છીએ આપણે ઘરે ને આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.
જય શ્રી રામ.